સંતરું એક ખૂબ જ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ફળ છે. તેમાં વિટામિન સી, ફાઇબર અને અન્ય ઘણા પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે. SANTRA ખાવાથી આપણને ઘણા સ્વાસ્થ્ય લાભો મળે છે. આ છે SANTRA ખાવાના કેટલાક ફાયદા. નંબર 1, રોગપ્રતિકારક શક્તિ વધારે. સંતરામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે આપણી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને આપણને ઠંડી, ખાંસી જેવા રોગોથી બચાવે છે. નંબર 2, દિલ માટે ફાયદાકારક. સંતરામાં પોટેશિયમ હોય છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત રાખવામાં મદદ કરે છે અને હૃદય રોગના જોખમને ઘટાડે છે. નંબર 3, ત્વચા માટે ફાયદાકારક. સંતરામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે ત્વચાને સ્વસ્થ અને ચમકદાર બનાવે છે. નંબર 4, પાચનતંત્ર માટે ફાયદાકારક. સંતરામાં ફાઇબર હોય છે, જે પાચનને સુધારે છે અને કબજિયાતથી રાહત આપે છે. નંબર 5, વજન ઘટાડવામાં મદદરૂપ. સંતરામાં ફાઇબર હોય છે, જે આપણને લાંબા સમય સુધી ભરપૂર રાખે છે અને વજન ઘટાડવામાં મદદ કરે છે. આ ઉપરાંત SANTRA આંખોની રોશની વધારવામાં મદદ કરે છે, હાડકાને મજબૂત બનાવે છે. સંતરું એક ખૂબ જ પૌષ્ટિક ફળ છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ઘણા ફાયદાકારક છે. તેથી આપણે રોજિંદા જીવનમાં સંતરાનો સમાવેશ કરવો જોઈએ. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.